જય શ્રી રામ, રાધે રાધે મારા સાબરકાંઠા અને અરવલ્લી વાસીઓ, તમે બધા કેમ છો? લાઈવ trading ચેલેન્જના 121મા દિવસે તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. 121મા દિવસે આપણે જે ટ્રેડ કરવાના હતા એ કરી દીધા છે, પરંતુ વીડિયો થોડો લેટ શૂટ થાય છે. અત્યારે આ યુરો યુએસડીનો ચાર્ટ ચાલી રહ્યો છે, એમાં તો કોઈ ટ્રેડ લગાવવાનો નથી, પરંતુ એક સારો એવો ટ્રેડ બની શકે છે. પરંતુ અત્યારે હાલ આપણે કોઈ ટ્રેડ કરવાનો નથી, કારણ કે તમે આગળના વિડીયોમાં જોયું હતું કે આપણો લોસ રિકવર થઈ ગયો હતો અને એક બે દિવસ આપણે કોસ્ટ ટુ કોસ્ટ હતા. આજના દિવસે 0.02, 0.02 અને 0.05 લોટમાં ટ્રેડ કર્યો હતો. આપણો ઓવરઓલ દિવસ પ્રોફિટમાં હતો 1.91 ડોલરમાં. પરંતુ તમે જોઈ શકો છો કે આની જે કમિશન ફીસ હોય છે 0.80, આની 0.32 અને આની 0.32, 0.32, 0.32, એટલે કે 0.64 અને આની 0.80, એટલે કે આપણો દિવસ કોસ્ટ ટુ કોસ્ટ અને આપણું જે કેપિટલ હતું એમાં થોડો એક વધારો થયો છે. બાકી આપણો દિવસ એટલો જ છે. આપણે લગભગ છેલ્લા 4થી 5 દિવસથી પ્રોફિટમાં છીએ. તો હવે આપણે એવી આશા રાખીએ કે નેક્સ્ટ મંથ, એટલે કે કોઈ નવો મહિનો ચાલુ થાય અથવા આપણા નેક્સ્ટ 100 દિવસ પૂરા થાય ત્યાં સુધી આપણે 40-50% રિટર્નમાં આવી જઈએ. આપણો એક એવો ગોલ રાખીશું. અત્યારે હું ડેમો એકાઉન્ટમાં ટ્રેડ કરું છું, તમે જોઈ શકો છો. અત્યારે મારું જે એક આ બીજું એકાઉન્ટ છે તે એક એમ કહેવાય ને જે ટેસ્ટિંગ માટે છે, ટેસ્ટિંગ પર્પઝ માટે. અને આમાં આપણે લોસ રિકવર કર્યા બાદ ઘણા બધા નિયમો બનાવ્યા છે, પરંતુ અત્યારેથી ફોલો થતા નથી. પરંતુ જલ્દીથી આપણે એક કોઈ એવો સારો પ્લાન કરીશું જેથી એ નિયમો પાલન થાય અને સારા સારા આપણે ટ્રેડ કરીએ. બાકી અહીં પણ એક સારો એવો સેલ તરફનો ટ્રેડ મળે છે. આમાં 0.10નો પ્રોફિટ આવી જાય અને તો પણ આપણે નીકળી જઈએ તો પણ ચાલી જાય, કારણ કે આમાં એક જ મિનિટ આપણે આમાં ખાલી એકવાર ચેક કરી લઈએ કે આમાં કમિશન કેટલું ગણાય છે, કારણ ઘણા દિવસથી આપણે સ્કેલ્પિંગ અથવા એવું કશું કર્યું નથી. કમિશન ફીસ 0.07 છે. આ ખાલી આપણે વિડીયોમાં દેખાડવા માટે જ ટ્રેડ કર્યો છે. બાકી આ ટ્રેડમાં એવું એટલું બધું કંઈ છે નહીં. જોઈએ આ ટ્રેડમાં આપણે પ્રોફિટ બુક કરીએ છીએ કે લોસ બુક કરીએ છીએ. જોઈએ, 0.10-20 આવશે તો આપણે નીકળી જઈશું. આ ખાલી એક ડેમો માટે છે કે બિટકોઇનમાં આપણે ટ્રેડ લઈએ છીએ, પરંતુ આજનો દિવસ તમને એવું લાગે નહીં કે કોઈ ટ્રેડ વિડીયોમાં લીધા નહીં, તેના કારણે વિડીયોમાં આપણે ટ્રેડ લેવો પડ્યો. બાકી જોઈએ, જો પ્રોફિટ આવશે તો થોડું ઘણું બુક કરીને નીકળી જઈશું. ચલો, અત્યારે તો રિવર્સલ આવી રહ્યું છે સારું એવું. ટીપી આપણે ખાલી મૂકી દઈએ.
ટીપી વધારે તો મૂકવાની જરૂર નથી. 0.34 આપણે ત્યાં સુધી પણ રહેવાના નથી. આપણે 0.10 15 એ નીકળી જવાના છીએ. 0.10 તો થઈ ગયું છે. ઓકે, 0.10. ચલ ભાઈ, થોડું આગળ વધી જા. આપણે ક્લોઝ કરી દેવાનો છે ટ્રેડ. લોસમાં દિવસ ક્લોઝ ના થવો જોઈએ, બસ આપણે તેનું જ વધારે પડતું ધ્યાન રાખીશું. બાકી તો બીજું બધું આપણે જોઈ લઈશું. ચલો 17. ચલો હજી થોડું ઘણું આપણે પ્રોફિટ બુક કર્યું. બસ ખાલી આજના વિડીયોમાં કોઈ ટ્રેડ લીધો નહીં એવું લાગે નહીં, તેના માટે ટ્રેડ લીધો અને એ પણ પ્રોફિટમાં નીકળ્યો. 2.07 ડોલરનો પ્રોફિટ થયો. હવે મળીશું આપણે 122મા દિવસના વિડીયોમાં. જો તમને મારી ચેનલ ગમે છે તો સબસ્ક્રાઈબ કરો અને મારી 1000 દિવસની જર્નીમાં જોડાવા માટે ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરો. તમને કોઈ પણ પ્રકારની ટ્રેડિંગમાં માહિતી લેવી છે તો મને મેસેજ કરો, હું તમને 100% નેક્સ્ટ વિડીયોમાં શીખડાવી દઈશ. અને આપણો એક જ ગોલ છે કે પહેલાં હું પ્રોફિટેબલ થઈ જાઉં અને ત્યારબાદ હું મારા સાબરકાંઠા અને અરવલ્લીના દરેક ઘરમાં એક Trader પેદા કરું, જેથી બધાની પોતપોતાના સપના હોય એ પૂરા થાય. હવે જલ્દી મળીશું એક નવા વિડીયોમાં.